હેલો મિત્રો, હું રસરદા ફરી એક નવા વીડિયો સાથે આવી ગઈ છું. હું આવી ગઈ છું મારી વાતાની વાડીએ. ત્યાં હું તમને અનેક જેવી વસ્તુ બતાવી. ચાલીએ આગળ જઈએ. આ પહેલાં તો અહીંયા ગાય ભેંસનો માટેનો ચારો છે. અહીંયા શાક બકાલું એટલે અત્યારે વાવ્યું છે આગળ. અને પેલા અહીંયા બાજરો હતો, તે બાજરો કાઢી નાખ્યો છે. અને ત્યાં કાઢી અને ખેતરમાં રાખી દાણા કાઢવાના છે. ત્યારે અમે બધા પાછા આવીશું અહીંયા. તો ક્યાંક ક્યાંક ઝાડના છોડવા પણ છે. તો અહીંયા આટલા થોડા ઘણા ઝાડના છોડવા પણ છે. અને સોલી આવી ગયેલી છે. સોલીના બાજુ મારથી પણ ઊંચું ઊંચું ગાયનું માટેનું ઘાસ છે. તેથી આમ સોલી છે. આ સોળીમાં કાળી કાળી જીવાત આવી ગઈ છે, તેને અમારી ભાષામાં મહી કહે છે. સોળી ખાતા જઈએ. એટલામાં તો નકરી સોળી છે હો. બાકી સામેની બાજુ નારિયેળી પણ છે. તો એટલામાં સોળી છે ને આ બધો જ ગુવાર છે, તે મને ખૂબ જ ભાવે છે. આ હેઠે પડી ગયું. ચાલો, આવી ગયા છે મારી આતાની ઘરે. ચાલો આગળ જઈએ.
તો આ 2021ની સાયકલ લાગે છે આ, તમે જોઈ શકો છો. 2021, અત્યારે 2025 ચાલુ છે. મારો ફેવરેટ આંબો કલમ, કલમ, દેશી કલમ. જેમાં અહીંયા કાળા પાંદડા થાય તો કુણા હોય ત્યારે જ કાળા થાય, બહુ મોટા થઈ જાય, લીલા થઈ જાય છે. આ બગલો જો દાણા ચોરવા આવ્યો, જોજો આગળ જોજો, ઉડાડી દો, દાણા ચોરવા આવ્યો એ. ચાલતી તો જતો રહ્યો. અહીંયા ડેટકી વાલોડ પણ છે, જો અહીંયા ડેટકી વાલોડ પણ છે અહીંયા બધે. આ દૂધી લાગે છે, દૂધીના આ રીંગણા છોડવા પણ છે, એટલામાં રીંગણીના છોડવા પણ છે. તો અહીં તમે જોઈ શકો છો કેટલો બધો બાજરો થયો છે ને બધો જ કાઢી નાખ્યો છે. વચમાં મને આગળ જ દેખાણો તિરંગો છે, આગળ દેખાણો. ચાલો આગળ જઈએ.
એની માથે ડુંડા ઉપર ને હાલતે હો.
ક્યારની આ વાડીમાં ઘૂમો ને આગળ મને બતાવ્યો. તો ચાલો આગળ જઈએ. ગાયની માટે જે તમે કહેતા હોય ગાયના માટે ખાવાનું, આજ પર દેશી ખાતર. જો આને હું હલાવી દઉં, તમે હલાવી શકો તો કોમેન્ટમાં જણાવજો. ચાલો આગળ જઈએ. તો અહીંયા આમ આ વાડીની અંદર થાંભલા પણ ઘણા બધા છે અને ગાયોને માટે ઘાસ જે કાપે છે તે સામેની બાજુ છે, તે ઘાસ કાપી કાપી એક બેનને દે છે, તે બીજા બેન આગળ આપે છે. અરે બાબા, ये क्या है? મેને પહેલી વાર દેખા. તમને ખબર હોય તો મને જરૂરથી કોમેન્ટમાં જણાવજો. આમાં ટાયર પડશે પાછા લે. આ છે હું ખેતરની બહાર જાય અને ત્યાં સમાપ્ત કરી દઈએ એમ. જે તમને વચમાં વિડીયો જે વસ્તુ આવી અને બતાવી ન હોય એ તમને બતાવતી પણ જઈએ. ચાલો એટલામાં તમને બધું બતાવી દીધું છે. ચાલો આપણે વાડીની બહાર જઈએ, પછી આજ અમારા વિડીયો સમાપ્ત કરવાનો છે. અહીંયા ઘણો બધો બાજરો થવાનો છે મારા અંદાજે.
તો અહીંયા ઘાસ છે ને તે વાઢી વાઢી. તો આજનો વિડીયો મારો અહીંયા સમાપ્ત થાય છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય, લાઈક કરો, શેર કરો અને તે જ રીતે નવા ઘણા બધા વિડીયો જોતા રહો. રામ રામ ને સીતારામ.